ઉજ્જૈન્યામ મહાકાલમ. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે મહાકાલેશ્વર મહાદેવના પ્રાગટ્ય કથા વિશે જોઈશું. mahakal મંદિર બાર જ્યોતિર્લિંગમાંનું એકમાત્ર એવું જ્યોતિર્લિંગ છે કે જે દક્ષિણમુખી છે. દક્ષિણ દિશાના સ્વામી એટલે કે યમરાજ, તેમને કાળના સ્વામી કહેવામાં આવે છે. તેથી આ જ્યોતિર્લિંગને mahakal મંદિર તરીકે ઓળખવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં mahakal એ એકમાત્ર દેવ મનાય છે કે જે અદ્ભુત શણગાર સાથે વિવિધ સ્વરૂપમાં ભક્તોને દર્શન આપે છે. દર વર્ષે શ્રાવણ મહિનામાં મહાકાલની સવારી કાઢવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન mahakal પાલખીમાં સવાર થઈ અને નગર ભ્રમણ માટે નીકળે છે. mahakal પાલખીમાં શિપ્રા નદી કિનારે યાત્રા શરૂ કરી અને ભ્રમણ કરી અને મંદિરે પાછા ફરે છે. ભારત ભૂમિના મધ્યમાં આવેલું છે મધ્યપ્રદેશ, જે ભારતનું હૃદય સ્થાન માનવામાં આવે છે. આ મધ્યપ્રદેશના હૃદય તરીકે સુપ્રસિદ્ધ છે શિવનગરી ઉજ્જૈન. ઉજ્જૈન એટલે તો એ નગરી કે જ્યાં સદાકાળ દેવાધિદેવનો નિવાસ સ્થાન માનવામાં આવે છે. ઉજ્જૈનમાં લોકોની ભારે ભીડ પાછળનું કારણ એની ભસ્મ આરતી છે. ભસ્મ આરતીના દર્શન કર્યા વગર ઉજ્જૈન જ્યોતિર્લિંગના દર્શન પૂર્ણ ગણાતા નથી. ભસ્મ આરતીમાં પહેલા તો સ્મશાનમાંથી તાજી ચિતાની ભસ્મ લગાડવામાં આવતી હતી. જોકે હવે કપિલા ગાયના ગોબરમાંથી બનેલા છાણ, શમી, પીપળા, પલાસ, વડ, બોરના લાકડાઓની બાળી અને તેની ભસ્મ બનાવવામાં આવે છે. આ આરતી સમયે વાતાવરણ એક અલગ જ પ્રકારના ધાર્મિક તરંગોનું બની જાય છે. હવે આપણે મહાકાલના પ્રાગટ્ય કથા વિશે જોઈએ તો શિવપુરાણની કોટીરુદ્ર સંહિતામાં મહાકાલના ઉજ્જૈનીમાં પ્રાગટ્યની કથા છે. જે અનુસાર ઉજ્જૈનીમાં પરમ shiv ભક્ત રાજા ચંદ્રસેનને ચિંતામણી નામે દુર્લભ મણીની પ્રાપ્તિ થઈ. આ મણીને પ્રાપ્ત કરવા અન્ય રાજાઓએ ઉજ્જૈન પર આક્રમણો કર્યા. ચંદ્રસેને શિવજીનું શરણું લીધું. તે દિવસ રાત ભક્તિમાં લીન રહેવા લાગ્યા. ચંદ્રસેનની shiv ભક્તિ જોઈ પાંચ વર્ષનો શ્રીકર નામનો એક ગોપ બાળ shiv shiv પૂજા તરફ આકર્ષાયો. તેણે એક સામાન્ય પથ્થરની સ્થાપના કરી અને આડી અવડી તેને આવડે એવી પૂજા કરી અને સાધનામાં લીન થઈ ગયો. કહેવાય છે કે એક ગોપ બાળ શ્રીકરની શુદ્ધ સાધના જ હતી કે કાળના પણ કાળ મહાકાલને ઉજ્જૈનીમાં લઈ આવી. રાતોરાત ત્યાં રત્નમય શિવલિંગનું પ્રાગટ્ય થયું. આ ઘટના વાયુવેગે ઉજ્જૈનીમાં પ્રસરી અને યુદ્ધ કરવા આવેલ રાજાઓ પાછા ફર્યા અને મહાકાલના આગમન માત્રથી જ મહાસંકટ દૂર થઈ ગયું. એટલે જ શિવજી ભયથી મુક્તિ આપનાર mahakal સ્વરૂપે બિરાજમાન થયા. એક દંતકથા અનુસાર ઉજ્જૈની શહેરમાં દૂષણ નામનો રાક્ષસે તબાહી મચાવી હતી. અહીંના બ્રાહ્મણોએ શિવજીને તે રાક્ષસથી બચવા વિનંતી કરી, જે બાદ ભગવાન શિવે દૂષણને ચેતવણી આપી, પરંતુ તેણે સાંભળ્યું નહીં. ક્રોધિત shiv અહીં મહાકાલના રૂપમાં પ્રગટ થયા અને પોતાના ક્રોધથી દૂષણનો નાશ કર્યો હતો. આ પછી bholanath ભસ્મથી પોતાની જાતને શૃંગાર કર્યો હતો અને તેથી જ શિવજીએ પોતાનો શણગાર જાતે ભસ્મથી કર્યો હોવાથી ત્યારથી જ એવી પ્રથા થઈ ગઈ હતી કે મહાકાલેશ્વરનો રોજે ભસ્મ આરતી કરવામાં આવે છે. માન્યતા અનુસાર ઉજ્જૈનના રાજા માત્ર mahakal છે. આથી ઉજ્જૈન શહેરની હદમાં કોઈ પણ રાજા, નેતા, પ્રધાનમંત્રી રાત્રિ રોકાણની હિંમત કરે તો તેને સજા ભોગવવી પડે છે. મિત્રો, આ હતી દેવાધિદેવ મહાકાળની પ્રાગટ્ય કથા, જે ફક્ત શ્રવણથી જ સર્વ પાપોનો નાશ થાય છે. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. એમાં પણ હાલ અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, એટલે આ કથા શ્રવણ કરવી એનો કંઈક અલગ જ પુણ્ય આપને પ્રાપ્ત થાય છે. અને આ વીડિયો જો તમને ગમ્યો હોય મહાકાલનો, તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો અને આવા જ અવનવી સ્ટોરી, અવનવી કથા જાણવા માટે મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you friends, stay tuned.